આમ તમને કોઈ પરાણી કાંઈ કહેતો નથી. એટલે ઝાકુ સાહેબ છે પ્રીત, જેને ભગવાનમાં પ્રીત, જેને સતમાં પ્રીત, જેને ગુરુમાં પ્રીત છે ને એવાનો સંગ કરવો. કબીર સાહેબ એમ કે ઝાકુ સાહેબ કે સાહેબ છે પ્રીત સોય નિર્બંધ હે, એ નિર્બંધ છે, મુક્ત પુરુષ છે. સોય સંતન કે સંગ સદા હી આનંદ, એવા સંતોને હારી એને આનંદ હોય ને તો એ આપણે આનંદ મળે. સોય સંતન કે સંગ સદા હી આનંદ હે. વળી આ તારા સંચલ મનને સ્થિર રાખ, સોય ભલો રંગ હે. ઉલટ સુલટ કરીને પીવા મળ્યો, ભક્તિનું ભજન સ્મરણ કર. એટલે ઉલટ સુલટ એટલે શ્વાસો શ્વાસે સ્મરણ કરીને ક્યારેક અમૃત આવી જાય. ઉલટ સુલટ કરી પી લે, વોહી અમૃત ગંગ હે, એ અમૃત ગંગ છે. ક્યારેક એવો ઓડકાર આવી જાય ને તો તને મીઠાશ મજા આવી જાય. પણ સ્મરણ કરતાં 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 આપણું ધ્યાન, આ સુરતા આપણી ધ્યાન ક્યાં આત્મામાં લાગશે ને તો એનો જે લહેર એક આવશે ને એ લહેર તમને આનંદ આપી દે, એટલે બધું સુખ આપશે ને કે પછી તમે એની વગર રહી જ નહીં શકો. ઉલટ સુલટ કરી પી સોય અમૃત ગંગ હે. કહે કબીર સત સત જગત રંગ પતંગ હે. આ સત છે, બાકી બધું પતંગ છે. આપણે નથી એટલે દુનિયા નથી, એક સમજી લો ને. આપણે દુનિયાની વાત નથી કરવાની, દુનિયા નાશ પામતી નથી, પામશે નહીં, દુનિયાની વાટે નથી જોવાની. આપણે નથી એટલે જગત નથી. શરૂઆત ક્યાંથી કરવાની? આપ મુવા તો ડૂબ ગઈ દુનિયા. તમે નથી એટલે દુનિયા. પણ આ દુનિયા છોડીને જવું ને એ બહુ અઘરું છે ને, દુઃખ એનું છે. દુઃખ કઈ વાતનું છે? આ દુનિયાને છોડીને જવું એ ને. પણ દુનિયામાંથી ઓરિજિનલ રસ લઈ લો ને તો તમને પાછો રસિયતા છે ને નવું મનુષ્ય દેહ આપે અને આ દુનિયામાં જ રાખે કાયમ. એટલે બધા સંતોએ શરણ ગુરુચરણ માગ્યું. હું ગુરુચરણ એટલે આત્માનું ચરણ, સંતોનો સંગ. દેજો અમને સંત શરણમાં વાસ, દેજો અમને ગુરુચરણમાં વાસ, દેજો સંતોના ચરણે વાસ. શું કામ? એ બધા સતમાં પાછા મનુષ્ય અવતાર લઈને પાછા આ પૃથ્વી પર આવે અને ગુણગાન ભગવાનના ગાય છે, કારણ કે એને ગમી ગઈ. અને જેને આ દુનિયા નથી ગમતી ને એ માણસ આપઘાત કરે, એ ક્યાંય ઊભું રહેવાનું ઠેકાણું ન હોય. હાલો, કોઈ જગ્યાએ હારાવાટ ન હોય, કોઈ ગમતું બંધ થાય ને ત્યારે માણસ આત્મહત્યા કરે, મોટા મોટું પાપી. નકર તમને એક છોકરામાં પ્રીત હોય ને તો એ રોકી દે. દીકરામાં કે દીકરીમાં કે એક હગામાં કે એક સંબંધમાં પ્રીત હોય ને તો એ રોકે કે ભાઈ આનું શું થાય.
થાય ને? પણ બધે જ પ્રીત, આપણે પ્રીત નથી એનું કારણ હું આપણે આત્માના વેરી બન્યા. એટલે આ લાભદાદાએ લખ્યું, પોતે પોતાને જાણે નહીં આત્મહત્યારો. પોતે પોતે પોતાને નથી જાણતો ને એ આત્મહત્યારો છે, પોતાના આત્માની હત્યા કરે છે. કારણ કે એનું ધ્યાન જ નથી ધરતો, એની યાદી નથી કરતો, એની હમું નથી જોતો. હવે એણે તો આ ભેગો આપણને મોટા કર્યા. પુત્ર પિતાથી જુદો થયો જેમ ભેળું કરવા ધન, થોડા જળમાં માછલી તલખે પછી માયામાં તલખેનું મન. આ પિતાનું ધન સાચું પણ પુત્રને એની માલુમ નથી. પિતા એટલે પરમેશ્વર, પરિબ્રહ્મ, સંત, ભગવાન કે ગુરુ કે આત્મા. એનું ધન સાચું એટલે એનું જ્ઞાન સાચું, બરાબર? પણ પુત્રને એને ખબર નથી, કારણ કે એની પિતાએ ઓળખાણ કરાવી, પણ જગતની ઓળખાણ કરાવી કે કાકા ને દાદા ને મામા ને મામી ને ફઈ ને ફુવા ને બેન ને બનેવી ને ભાઈ ને ભાભી, એ બધા ઓળખાણ કોની કરાવી? અને પુત્ર એના ખોળામાં જ હતો, પિતાના ખોળામાં. એટલે ઓળખાણ થઈને એમ હાલવા મળ્યો ને હાલવા મળ્યો એટલે બાપાને ભૂલી ગયો. હવે થોડા જળમાં જેમ માછલી તલખે એમ માયામાં તલખે એનું મન. ભેળું કરવામાં થયું, ભેળું થવા મળ્યું ને એટલે રસ આવવા મળ્યો ને. જેમ તમને ધન વધારે કમાવા આવવા મળે ને પછી તમને વધારે વધારે રસ જાગે. ધન વધારે આવવા આવક થાય ને એટલે તમને વધારે આમ આપણે હીરાના ધંધામાં હતા, ક્યારેક ક્યારેક સારું કમાણ તો પિતાનું ધન સાચું પણ પુત્રને માલુમ નથી. હવે જૂના ખાતા ખોલો, ક્યાં મરોસો મથણા મથી. હવે જૂનું ખાતું શું છે કે જે માના ગર્ભમાં આપણે કોલ વચન દઈને આવ્યા કે તારું ભજન કરીશ, ત્યારે માની હારી કનેક્શન જોડાયેલું હતું, ત્યારે ભગવાનની હારી કનેક્શન હતું. જન્મ થયો નાવ કપાણી એટલે કનેક્શન નવું, એટલે બહાર જગતમાં આવી ગયા એટલે માયા લાગી ગઈ. અને માયા લાગી ગઈ એ પાછા ગુરુ યાદ કરાવે ને ગુરુ આપણે જૂનું ખાતું એમ કે તું કોલ વચન દઈને આવ્યો છો ભગવાનનું ભજન કરીને, એને કહીને આવેલો છે. અને કહીને આવ્યો ને એ તો એને સાચા ગુરુ મળે ને તો એ જે નાળ કપાણે ને એ પાછી નાભીનું જે છે ને એ આપણું જ્ઞાન આપી દે કે હવે આ અહીંથી જોડી દે એટલે તારે કનેક્શન ચાલુ થઈ જાય, નવું કનેક્શન. ભગવાનની હારી વાતો કરવાનું, ભગવાનનું ધ્યાન કરવાનું, ભગવાનની યાદી કરવાની, ભગવાનના સંદેશા કરવા ને કરાવવા, ભગવાનની યાદી કરવી ને કરાવવી એ આપણો ધર્મ છે દરેકનો. પણ આ બહારના કાર્યમાં કે હવે આપણે નવરાય હોય ત્યારે ભગવાનનું ભજન કરીને ભાઈ, નવરાય કોને છે? હાવ નવર્યા બેઠા હોય તો વાતો જેની તેની કરીએ નવર્યા સહી. કોઈ એમ નથી કીધું કર્મ નહીં કરતા, આ બીજી પળોજળ નહીં કરતા, મારી તારી નહીં કરતા એમ કીધું.
અરે ત્રંબક બાપાએ લખ્યું ભજનમાં કે ગુરુગમ જ્ઞાની બની જા જ્ઞાની, છોડી દે આ બધી આળ પંપાળ. હે જ્ઞાની ગુરુગમ પદને વિચાર, જ્ઞાની ધ્યાન ધરી લે લગાર. આ બધી આળ પંપાળ મૂકી દે, એ બધા કર્મના પોટલા છે ને એ આપણને હક નહીં લેવા દે. પછી બહુ આડાવળા કર્યા હોય ને પછી આપણું સુખ વયું જાય, આપણી શાંતિ વહી જાય, આપણો આનંદ વયો જાય, આપણે જીવન જીવવાની જે લહેર છે એ વહી જાય. અને લહેર વહી ગઈ ને એટલે કાળો કેર થાય. શું થાય? કાળો કેર. અને એ કાળો કેર છે ને એ આપણને ન લેવા, હક ન લેવા દે, શાંતિ ન લેવા દે. એટલે લાલ ત્રંબક જસગુણ ગાવે, જન્મ મરણ પાતકમાં ન આવે. એ જસગુણ ગાવા અને ગૌરાવા અને ગાવાનું પુણ્ય કરો ને એટલે તમારા જન્મ મરણની કડી છૂટી જાય, જન્મ મરણ પાતકમાં ન આવે. આપશો દયાતણા ભંડાર તમને વંદન વાર. હે ગુરુદેવ, આ તમને વંદન એટલે અમારે થઈ જાય છે, એટલે ન કરવા હોય તોય થઈ જાય છે. એનું કારણ શું છે? લક્ષ્ય બતાવનાર ઉગારામ દાદા હતા. એટલે ત્રંબક બાપા એ ગુણ કોના ગાયા? જે લક્ષ્ય આપણને એક ખજાનો તમને એક રાજાનો ખજાનો તમને બતાવી દીધો અને રાજાની સીટનું તમને છૂટવીને ન્યા બહાર દીધા હોય તો એ વ્યક્તિને તમે ભૂલી શકો? ધન ગુરુ દેવા ધન ગુરુ દાતા, મને માર્ગ મુક્તિનો બતાવ્યો, મોક્ષનો માર્ગ બતાવ્યો, મુક્ત કરી દીધો. એટલે આપણું મન ક્યાંય રખડે નહીં ને એ મુક્ત જ છે હો, ક્યાંય ભટકે નહીં ને એ મુક્ત જ છે. પણ મન મુક્ત બન્યું હોય ને એની ખાતરી આપણે જ કરવાની કે આપણા મનમાં કોઈ વિચાર આવે છે? તો ઘણા વિચાર આવતા હોય ને તો એ મન મુક્ત નથી, એ ક્યાંક ટચ થયેલું છે. અને જ્યાં ટચ થયું હોય ને એના દુર્ગુણ લઈને જ આવે. આત્મા સિવાય ગુણ આવતા જ નથી. દેહમાં ટચ થયું હોય તો દેહના અવગુણ લઈને આવે, આત્માની અંદર ટચ થયું હોય આત્માના ગુણ લઈને આવે. ફરક તો એક નહીં એક જ, કાંઈ ઝાઝો ફરક જ નથી. માખી બે પ્રકારની હોય, એક મધમાખી કહેવાય અને એક વિષ્ટાની માખી. વિષ્ટાની માખી ગમે ત્યાં દુર્ગુણ અને લેવાને આપવા, અને ઓલા કે એ ફૂલ સિવાય ક્યાંય બેહે નહીં. જ્યારે ગુરુગમ દ્રષ્ટિ આપણી વરી જાય મનોવૃત્તિ સતને વરે ને, ત્યારે સંતો એ બધા ફૂલ સમાન છે. એને યાદ કરવાનું કારણ શું છે? આ બધા સંતોને યાદ કરવાનું કારણ એ ફૂલ સમાન છે, એમાં સુગંધ છે અને એ સુગંધ નાશ નથી, કાયમ માટે છે. મીરાની સુગંધ રહી ગઈ, નરસિંહ મહેતાની સુગંધ રહી ગઈ, શિવણ ભગત, કબીર સાહેબ, દાદા ઉગારામ, ત્રંબક બાપા, શાંતિરામ બાપા આપણે સુગંધ જ ગયા.
કાયમ માટે આપણે માટે જ્યારે કહો ત્યારે આપણે અહીંયા આવીને અને જ્ઞાનધારાનો વરસાદ વરસાવતા. તો દયાળુ કેટલાય આપશો દયા તણા ભંડાર ગુરુદેવ તમને વંદનવાર. કારણ કે એને એ દયાનું ઘર જડી ગયું અને આપણે જડ્યું નથી, એટલે આપણે એની વાતો પાછા આપણે ન જાય તો કાંઈ નહીં, પણ એની વાતો કરીને દોષ થાપીએ ને એના દોષ આપણને સંતોની નજીક ન આવવા દે. આ દોષ કેટલા લાગે ખબર? કોઈને અવગુણ ગાઈને પછી તમે ત્યાં ન જઈ શકો, અને કદાચ જાઓ તો ત્યાં બેહી ન શકો. હાલો કદાચ જાઓ, આપણે એવું નથી કહેતા હાવ ન જઈ શકે, જાય પણ ત્યાં બેહી ન કે, અને બેહી કદાચ બેહી જાય પણ એના ગુણ લઈ ન શકે. હવે એવું કેવું કઈ રીતે કે આ વાસળી હોય, વાસળી એ ગાયના આંસળમાંથી દૂધ લે અને એની બાજુમાં ઈતળી હોય, એ શું લેશે? એ આંસળ ઉપર છે અને ઓલી આંસળ ઉપર છે. ફરક હું? ઓલી દૂધ લેશે અને ઓલી લોહી લેશે. એમ દ્રષ્ટિમાં ફરક હોય તો આ જગતમાંથી અવગુણ જ આપણને આવે. એટલે આપણી દ્રષ્ટિને ભગવાનને હારી વરાવી દેવી, આપણી દ્રષ્ટિને, આપણી વ્રતિને, આપણી સુરતાને ભગવાનને હારી વરાવી દેવી. કોણ વરાવે? સદગુરુ. અને સદગુરુ વગર વ્રતિ વર્તી નથી. સ્વયંવર રચ્યો સદગુરુના દેશમાં, પરણે શબ્દને સુરતા નાય. એટલે આવી રીતે આપણે સુરતાનું લગન સદગુરુ કરાવે. સુરતીનું સગપણ ગોતિયું ઊંચું કુળ અવિનાશ. કયું અવિનાશી? પણ કોણ સતને રસ્તે થઈને હાલ્યા એકાએક અસંગ. આ ગુરુ છે ને આપણને સતની હારી વરાવે. પણ ગુરુ સેવા કરીને એટલે એ એમ કે આ બધા લેવકર વૃત્તિવાળા છે. હવે સેવા કરવાવાળા સેવા કરે છે સાચા ભાવથી, પણ એમાં તમે દ્રષ્ટિ કરો કે આ બધા લેવકરવાળા છે. લેવકરવાળા નથી, દેહ છે. દેહ નથી દેખાતું, લેહ દેખાય. અને દેહ ભૌતિક પદાર્થ છે અને આપે ને એ અનમોલ પદાર્થ, અનમોલ છે, એનું મોલ નથી થતું, એનું મૂલ ન થાય. એટલે મહિમા નાણાં ખર્ચે નહીં મળે, સત્સંગમાં વણ મૂલે વેચાય. સત્સંગમાં જાઓ ને તો વગર કિંમતે આવા કરોડો કરોડો રૂપિયા દેતા આવા શબ્દો ન મળે. એવા સંતો સદગુરુ આપણે એમનો હાવ ફ્રીમાં આપી દે. વણ મૂલે સત્સંગમાં વેચાય, પણ એના અધિકારી વગર લઈ શકાતું નથી. એટલે પહેલાં અધિકારી થવું. સદગુરુ શબ્દના થાવ અધિકારી પાનબાઈ. કયા ગુરુ શબ્દના અધિકારી થાવ.
અને આ દેહભાવ છે ને એ કાઢી નાખવો પડે, અહમભાવ છે ને એ કાઢી નાખવો પડે. અને એ અહમભાવ જાય નહીં ને ત્યાં સુધી આપણે એના અધિકારી નથી. એટલે સદગુરુ છે ને એ આ કાયમ માટે દયાના ભંડાર, આપશો દયા તણા ભંડાર, તમને વંદન વારંવાર. એસી ગુરુમૂર્તિ બલિહારી, એસી ગુરુમૂર્તિ બલિહારી, ગુરુમૂર્તિ બલિહારી, એસી ગુરુમૂર્તિ બલિહારી. ગુરુજી દાતા ગુરુ વિધાતા, પરમાર્થ ઉપકારી, પરમાર્થ ઉપકારી. ગુરુજી દાતા ગુરુ વિધાતા, પરમાર્થ ઉપકારી, સદગુરુ પરમાર્થ ઉપકારી. આનંદ રૂપ સ્વરૂપ દયાનિધિ, આનંદ રૂપ સ્વરૂપ દયાનિધિ, પતિત અનેક યુગારી, પતિત અનેક યુગારી, એસી ગુરુમૂર્તિ બલિહારી, ગુરુમૂર્તિ બલિહારી, એસી ગુરુમૂર્તિ બલિહારી. કબીર સાહેબ કે આવા ગુરુમૂર્તિની બલિહારી એટલે હું એને અર્પણ ને સમર્પણ થઈ જાઉં. ગુરુદાતા ગુરુ વિધાતા, ગુરુ આપણો નવો જન્મ બનાવે મળ્યા પછી. દાતાર તો છે પણ વિધાતાય છે. તમારા નવા લેખ, કર્મની લેખ ઉપર મેઘ મારીને અને નવું કિતાબ ઊભી કરી દે. અને એવી કિતાબ ઊભી કરી આ જેસલની, કર્મની લેખ ઉપર મેઘ મારીને પીર કરી દીધો ને. આ ગુરુદાતા ગુરુ વિધાતા પરમાર્થ ઉપકારી, આનંદરૂપ સ્વરૂપ દયાનિધિ, પતિત અનેક ઉગારી, એવા પાપીને ઉગારનારું આ ગુરુ મૂર્તિ છે. પતિત અનેક ઉગારી. આપણે શાસ્ત્રોમાં જુઓ, ઇતિહાસમાં જુઓ તો કેટલાય પાપીનો ઉદ્ધાર ગુરુએ કર્યો, કેટલાય પાપીનો ઉદ્ધાર કર્યો ગુરુએ. જેસલ જેવો, અંગુલીમાલ જેવો, જોબન પગી જેવો, વાલિયા લૂંટારા જેવો, રતા આપા આલા દાદરા કાઠી જેવા કેટલાય પાપીઓના ઉદ્ધાર. આપણે ઇતિહાસની અંદર ડોકા કાઢીએ તોય ખબર આપણે પડે કે કેટલાય પાપીઓને ઉગાર્યા. કોની? આ ગુરુ મૂર્તિ.
પણ ગુરુમૂર્તિ કોણ છે? કે તમારામાં સત છે ને એને જાણે એ ગુરુમૂર્તિ. વળી એ ગુરુમૂર્તિને આગળ જે માયા પ્રચંડ બહુ દિશે 10 અવતાર દરોરી, 10 અવતાર દરોરી. જે માયા પ્રચંડ બહુ દિશે 10 અવતાર દરોરી, 10 અવતાર દરોરી. સોઈ માયા ગુરુચરણની આગે, સોઈ માયા ગુરુચરણની આગે, જુગ જુગ આજ્ઞાકારી, જુગ જુગ આજ્ઞાકારી, એસી ગુરુમૂર્તિ બલિહારી, એસી ગુરુમૂર્તિ બલિહારી, એસી ગુરુમૂર્તિ બલિહારી. આખા જગતમાં આપણને માયા ભૂલમાં નાખે અને ભૂલમાં આવી એટલે કર્મના ફળ ભોગવવા પડે. જે માયા પ્રચંડ બહુ દિશે 10 અવતાર ધરોરી, 10 અવતારોએ આ માયાનો ખલકો ઓઢીને આવ્યા. અને આપણે બધા આ માયાનો ખલકો જ છે ને. મનુષ્ય દેહ છે એ જ માયા, અને એમાં મોહ છે એ માયા, અને એને હાટું થઈને બધું મારા તારા ઝઘડા થાય કે બીજું કાંઈ. હવે આ મારું છે ને એ તારું થઈ જાય ને, જેને દીધું એનું તો આપણે કહેવું જોઈએ ને. તન મન ધન સબ કુછ હે તેરા, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. હું આપણું છે અને હું આપ બળે આવ્યું છું. આ જેણે આપ્યું છે એને જીવતા હોંપી દો. મર્યા પછી તો જવાનું જ છે એ જગ્યાએ, પણ આપણી મમતા રહી જાય. જો હોંપી દીધેલું હોય ને તો મમતા મરી જાય. જે માયા પ્રચંડ બહુ દિશે 10 અવતાર ધરોરી, સોય માયા ગુરુ મૂર્તિની આગળ જુગો જુગ આજ્ઞા. જે આ જગતને માયા નડે છે ને, હેરાન કરે છે ને, એની માયા ગુરુ મૂર્તિની આગળ હાથ જોડીને ઊભી રહે. હે ગુરુદેવ, તમારા હુકમમાં એમ તમે કયો એમ કરીએ. અને આ ગુરુના હુકમમાં માયા કામ કરેલા. એ આખા જગતમાં આપણને માયાના ગુલામ છે. એ આખું જગત માયાનું ગુલામ છે, ત્યારે ખુદ માયા ગુરુચરણના આજ્ઞાકારી બની જાય. આ કબીર સાહેબ કહે છે, આ ભજનની અંદર કબીર સાહેબ કહે છે. અને કબીર સાહેબ કહે છે એટલું જ નહીં, આપણને દેખાય કે જો ગોરધન બાપા, જયંતિ બાપા મહાપુરુષોએ ભજન કર્યું તો એની આગળ એને કાંઈ કરવું પડ્યું કે બધું થયા કરે? દિવ્ય દ્રષ્ટિ તેની કહીએ, ચેતનમાં સર્વે જણા એના કાર્ય નિપજતા. ચેતનરૂપી પાટી ઉપર જગત ચિત્ર ચિતરાય. આખું જગત ચેતનની પાટીમાં ચિતરાણેલું છે, પાટીનો જ જગત નથી. બરાબર? ચેતન છે તો આપણા બધા દેહ ટકેલા છે, ચેતન ન હોય તો આપણે કોઈ નથી. સહી? એટલે ચેતનરૂપી પાટી ઉપર જગત ચિત્ર ચિતરાય, દાસ લાભો દ્રષ્ટા ભાવે. હવે તમે દ્રષ્ટા ભાવે થઈ જાઓ, હાલો તમે જોનાર થઈ જાઓ. તમારી અંદર જે પટ્ટી હાલે ને એને તમે જોવા માંડો, બહારની નહીં. તમારી અંદર જે ચિત્ર ઊભા થાય ને એને તમે જોયા કરો. એને આપણે હારા મોળા કાંઈ નથી કહેવા, જોનાર સાક્ષી થઈ જાઓ તમે. એટલે તમે ધીમે ધીમે છૂટી જાઓ. ઘણા એમ માને છે કે મારા મનને માનતું જ નથી, ગમે એમ કરી તો, પણ ન માને તો કાંઈ નહીં, જવા જો ને જ્યાં જાય ત્યાં, પણ તમે નહીં જાતા. હા, તમે નહીં જાતા. મન જ્યાં જાય ત્યાં જાવજો, તમે નહીં જાતા. અને તમે નહીં જાતા તો તમારી વગર મનને હાલશે નહીં, પાછો આંટો ભરી તમારી પાસે જ આવશે. એટલે પછી તમે એનું કયું નહીં કરો ને એટલે તમારું ગુલામ એ થઈ જાય, નકર આપણે એના ગુલામ થઈ ગયા, મનના ગુલામ છે આપણે. જ્યાં કે ત્યાં જાય એટલે, જ્યાં મોકલે ત્યાં જાય એટલે, સારું ખાવાનું, સારું સારું ફરવાનું, સારું સારું જોવાનું, સારા સુખ ભોગવવાના. આ મનના આપણે ગુલામ નહીં, પણ એને જવા જ દો, આપણે ભજન કરો. મન જાય તો ભલે જાય, જવા ન દે તો શરીર પડ્યું રે કામઠું, એકલું શું કરે તીર? એકલું તીરનો ઘા ઝાઝો આગો થાય? એ તો કામઠું સડે ને ત્યારે તીર આગું જાય. એમાં મન છે ને એ પહેલાં તમને દોરી જાય, લઈ જાય, પણ તમારે ન જાવ. એ ભજન કરતા હશો ને આવવાનો સંગ છે તો ન જાય, નકર એક ફોન આવ્યા માવો ખાવા તરત જ ક્યાંય જાય. પણ આવો સંગ હોય તો અને ભજનનો રંગ હોય તો એ કાલ ખાવું આજ નહીં રહેવા દો, તરત જ આમ થાય આપણને, કારણ કે સંગની અસર થાય, થાય કે નહીં? એટલે આ સંગમાં હારા સંગમાં રહ્યો એટલે તમને આના વિચાર આવે, ઓલા છૂટી જાય ધીમે ધીમે, પછી એ પાછું આંટો મારી ઉયો આવે. એક વાર ફોન કરે, બે હવે આ નો આવ્યો, લ્યો પડી રહ્યું. એટલે આમાં હારો સંગ, મહાપુરુષોનો સંગ, સંતોનો સંગ, ભજનનો સંગ, જ્ઞાનીનો સંગ કરવો તો આપણને એનો રંગ લાગે આપણા મનને. અને મનને રંગ લાગ્યા વગર હાલે નહીં. ગમે એમ કરો ને, આ બેહારો તોય ન બે. ઘણી વાર એમ કે હાલો આપણે ભજનમાં જાય, સત્સંગમાં જાય, અરે ના રે ના, એ કાંઈ જફા કરવા જ નથી ને. હવે જફા લાગે ને.
એટલે આ જે માયા પ્રચંડ બહુ દિશે દસ અવતાર ધરોરી, સો માયા ગુરુ મૂર્તિની આગળ જુગો જુગ આજ્ઞાકારી, એસી ગુરુ મૂર્તિ કી બલિહારી. આ કબીરદાદા એમ કહે છે કે આવી મૂર્તિની બલિહારી છે. અને એમ કબીરદાદાએ કીધું કે માથું ઉતારીને દેવું પડે ને તો ગુરુને દઈ દેજો. લ્યો, હવે એ તો આપણે એટલું જ બધું કોઈ કહે. યહ તને વિષકી બેલરી ગુરુ અમૃતની ખાણ, સર દીધે સદગુરુ મળે તોય સસ્તા જાણ, તો એલા માથું ઉતારી દેવું તોય સસ્તા છે એમ કે. પણ સદગુરુ સતને માથું દેવું એટલે મન દેવું, અને મન જ માથું કાઢીને રખડે ને, માથું કાઢીને કોણ રખડે? મન. નકર માથું કોઈ ઉતારવાનું કે. ગંગા સતી કીધું જળ રે ઉપર જેને શીશ ન મળે પાનબાઈ, એવો છે આ ખેલ ખાંડાની ધાર. એટલે ત્યાંથી બી ગયા બધા ઘણા ખરા. એ કે તો ભાઈ આપણે ભક્તિ નથી કરવી, માથા એટલે માથું ઉતારી નાખે તો ભક્તિ કરાય. પણ આ ગુરુની વાતમાં તમે રંગાઈ જાઓ ને તો માથું તમારું ન્યા જ રહે. માથું એટલે મન. અને જે ગુરુની વાતમાં મન રંગાઈ ગયું ને, હવે અમે ન ભૂલીએ કે ત્રંબક બાપાને, સંતોને, ગુરુને. આ જો આ રણછોડભાઈ છે, આ નાગજીભાઈ, બધા ગુરુના ભાવે જ અહીંયા આવ્યા ને, ક્યાંથી ક્યાં આવ્યા ભાઈ, બરાબર? હવે તમે અહીંયા ન હોય તો ત્યાં, પણ સંતોના સંગમાં ને આ માથું ઉતરી ગયું ગણાય. એટલે સંતોનો સંગ એને વાલો લાગે, ખર્ચા કરીને સમય બગાડીને વાલો લાગે. પણ આ પુણ્યનું ભાતું છે, આ સત્કર્મ છે, અને એ વાવેલું હોય એ જ આપણે લણવાનું છે. આ આપણે આપણા માટે જ કરીએ છીએ, બીજા કોઈ માટે નહીં, આપણા માટે કરીએ તો જ આપણો મોક્ષ થાય, નકર આપણો મોક્ષ થાય નહીં. દેખાદેખીથી ન થાય, ઓલા જાય તો આપણે જવાનું, આ જાય તો આપણે જવાનું, આ કરે ત્યાં આપણે કરવું, એમ નહીં. ભાવ જાગવો જો સાચો, અને સાચો ભાવ જાગશે ને તો તમે ગુરુચરણમાં જાઓ. તો આવો હથવારો સારો કરી લેવો પડે. પછી શું આવે છે કડી નહીં કવિ સાહેબ? લોહા ચકમક નહીં સંજોગ ગુરુ દયા બિના. એ ને સ્વાર્થ છે ને એ ઝેર છે, અને પરમાર્થ છે ને એ અમૃત છે. એટલે ક્યારેક ક્યારેક અમૃત લઈ લેવું. આ ઝેરમાં સર્પને નોળિયાની રમત છે.
સર્પ છે એ આ સંસાર, નોળિયો છે એ મન. આ મન સંસારમાં રહે એટલે એનું એને ઝેર સડે જ. પણ આ સત્સંગની નૂરવેલ ઊંઘી લે ને તો ઝેર ઉતરી જાય. સત્સંગરૂપી નૂરવેલ ઊંઘી લે નોળિયો તો સર્પનું ઝેર ઉતરી જાય ને પાછો તાજો માજો થાય લડાઈ કરે અને આ સંસારને હેરવી દે, આ સર્પને હેરવી દે. કારણ કે કાયમ આમાં રહેવું અને આનું ઝેર ચડે બધાને, અને એની હાટું થઈને ઝઘડા ને બાદળને વસકા ને વાંધો ને બધું બરાબર. આ ઝેર ચડે ને એ સત્સંગનું નૂર જરાક નૂરવેલે ઊંઘી લે ને એટલે બધું ઝેર ઉતરી જાય અને નોળિયો મન તાજો થઈ જાય. મન એટલે નોળિયો, સર્પ એટલે સંસાર. બીજી સાખીમાં એવું સર્પ સંસાર ઊંડા કૂપ હે, સંસાર ઊંડો કૂવો છે. સદગુરુએ નાખ્યા દોર, દોર પકડીને શિષ્ય ન સડે તો ક્યાં ગુરુ કા જોર. હવે ગુરુ આમ બહાર ખેંચવા કરે, ઓલો ઓળો ઓળો બળ કરે. કૂવામાં ઉતરી ગયો હોય ને એમાં સંસારમાં બધા સહી આપણે, એટલે બધા આપણે કૂવામાં છે એમ સમજી લેવાનું. આપણે બધા કૂવામાં, અને બધા કૂવામાં થઈને આપણે કૂવામાં પડેલા બધા દેખાય, આ બધા સંસારી જ દેખાય ને. પણ સદગુરુએ કાંઠે આવીને દોર નાખ્યા કે આ બિચારા હેરાન થાય, લે કે હું બે દોર નાખું, તું હેરાન થતો હોય ને તો બહાર નીકળ. પણ ગુરુ ખેંચે, ઓલું દોડ તો પકડે, ગુરુ ખેંચે ને પણ ઓલા બીજાનો સાથ મૂકે નહીં, બીજાનો સંગ કર્યો ને એ મૂકે નહીં. બધા સંસારી એટલે મૂળિયા પકડી લે, બીજા મૂળિયા હોય ને એ પકડે. ગુરુ ખેંચે ઘણા પણ ઓલા મૂળિયા મૂકે તો બહાર આવે ને. સંસાર ઊંડા કૂફે, સદગુરુએ નાખ્યા દોર, દોર પકડીને શિષ્ય ન સડે તો ક્યાં ગુરુ કા જોર. અને કયા બે દોર? ગુરુજીના વચનો છે નામની નિશાની. આ પ્રેમ દોરી પકડો તો સડાય, આ પ્રેમથી દોરી પકડો ને તો તમે બહાર આવી જાઓ. સદગુરુના વચન નામ નિશાની આ પ્રેમની દોર છે.